Junagadh ના વિસાવદર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વિસાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુષ્કર્મ આચરનાર વ્યક્તિને પરિવારજનોએ ઝડપી લીધો છે. મહિલા સાથે દુષ્કર્મ આચરનાર વ્યક્તિને નગ્ન હાલતમાં ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે દુષ્કર્મ આચરનારને પરિવારજનો દ્વારા માર પણ મારવામાં આવ્યો છે. આરોપી હાલ તો ફરાર થઈ ગયો છે, પરંતુ પોલીસ દ્વારા તેને ઝડપી લેવા માટે હાલ શોધખોળ હાથ ધરવામાં આવી છે. વિસાવદર તાલુકાની આ સમગ્ર ઘટના છે કે જ્યાં આ પરિવારજનો દ્વારા જે મહિલા સાથે દુષ્કૃત્ય કરનાર વ્યક્તિને ઝડપી લેવામાં આવ્યો છે. નગ્ન હાલતમાં જ તેને માર મારવામાં આવ્યો હતો. હાલ આ સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વિસાવદર પોલીસ સ્ટેશનમાં હાલ મહિલાએ ફરિયાદ નોંધાવી છે અને પોલીસ દ્વારા આ આરોપીને ઝડપી લેવા હાલ ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. હાલ આ સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.